Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લાના સમી તાલુકાના નાયકા ગામે પ્રાપ્ત વિગત અનુસાર ભારે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી ભર્યો માહોલ હોય અને ગામ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી. તો બીજી તરફ ગામના લોકો દ્વારા ગ્રામ પંચાયતમાં અનેકવાર રજૂઆત કરવા છતાં ગ્રામ પંચાયતના હોદ્દેદારો તેમજ કર્મચારીઓ દ્વારા ગંદકીને લઈને કોઈ જ પ્રકારની કામગીરી કરવા ધ્યાન આપતા ન હોય અને તંત્ર ખુદ જ આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જોવાનું રહ્યું કે નાયકા ગ્રામ પંચાયત દ્વારા કોઈ કામગીરી કરવામાં આવશે કે પછી આ ગંદકીને લઈને ગામમાં રોગચાળો ફેલાય અને લોકોનું આરોગ્ય જોખમાય તેવી રાહ જોવાઈ રહી છે, જેને લઈને ગામ લોકોમાં ચર્ચાએ વેગ પકડ્યો છે. નાયકા ગામના લોકોએ પંચાયતના સત્તાધીશો રોગચાળાના ભરડામાં ઢકેલી રહ્યા હોય તેવું લોકમુખે સાંભળવા મળી રહ્યું છે. સરકારશ્રી દ્વારા વિકાસના કામોની ગ્રાન્ટ અપાતી હોવા છતાં પણ ગ્રામ પંચાયત દ્વારા સરપંચ તલાટી ધ્યાન ન આપતા નાયકા ગામના વિકાસ અને સાફસફાઈના નામે મીંડું જ દેખાય તેવું લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓને રસ્તા પર શાળાએ જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના લોકોના જણાવ્યા અનુસાર ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીના કારણે ચિકનગુનિયા, મેલેરિયા જેવા રોગો ફાટી નીકળે છે, તો જવાબદાર તલાટી, સરપંચ અને પંચાયત રહેશે, કારણ કે પંચાયત દ્વારા ગામમાં સાફ સફાઈ કરવામાં આવતી નથી. વેરા વસૂલ કરવામાં આવે છે છતાં કોઈ સાફ સફાઈ કરવામાં આવતી નથી. તો શું આ મીડિયાના અહેવાલથી અસર થાય કે ગામમાં ગંદકી દૂર કરવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું. હાલ તો ગ્રામજનોની સાફ સફાઈ કરી દવા છંટકાવની માંગ ઉઠી છે. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.